નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ અને ઔષધિઓના દ્રવ્ય ગુણ વિશે જોઈએ છીએ. તો આજે આપણે જોશું ઉંબરો. ઉંબરાના આપણે બે વિભાગમાં ગુણ જોઈશું, કારણ કે એક વિભાગમાં તો ઉંબરાના ગુણ પૂરા થશે નહીં, એટલું ઉપયોગી એ ઝાડ છે અને એના ફળ છે. તો ઉંબરો ખાસ કરીને અસ્થિ સંધાન કરે છે, રક્ત સંધાન કરે છે અને શીતળ છે અને ગર્ભ સંસ્થાપક છે, એટલે ગર્ભ માટે પણ ફાયદો કરે છે અને ઘણા બધા રોગોની અંદર આપણે ઉંબરાનો પ્રયોગ કરીએ છીએ. તો સૌપ્રથમ જ્યારે અંગ જકડાઈ ગયું હોય ત્યારે ઉંબરાનું દૂધ લગાડી અને એના પર રૂ લગાડવાથી એ જકડાઈ ગયેલું અંગ હોય એ છૂટું પડે છે. આંખ આવી ગઈ હોય તો પણ ઉંબરાનું દૂધ લગાડવાથી આંખ આવેલી ઓછી થાય છે. અને આ ઉંબરાના જે મૂળ છે એનું પાણી અતિસારની અંદર કે રક્ત અતિસાર કે જે ઝાડાની અંદર લોહી પડે છે એની અંદર આપણને ફાયદો કરે છે. આવા બધા અનેક ગુણો ઉંબરાની અંદર રહેલા છે. અને વધારામાં ખાસ કરીને આપણે જ્યારે ઉંબરાનો પ્રયોગ કરીએ છીએ ત્યારે એના ફળનો પ્રયોગ કરીએ ત્યારે એ ફળ છે એ આપણે બરાબર ચેક કરી લેવાના કે એની અંદર કોઈ જંતુ કે રહેલા નથી, તો એની અંદર આપણને ઘણો ફાયદો થાય છે. આવા બધા ઉંબરાના ગુણ હજી તો ઘણા બધા વધારે છે, એ વિશે આપણે બીજા વિડીયોમાં જોઈશું. આ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.